રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં બનેલા ગોઝારા બનાવ બાદ વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા તમામ ગેમ ઝોનની સાથે સાથે મોટા ઇવેન્ટ પણ બંધ કરી દેવામાં આવ્યા છે, જેમાં લાંબા સમયથી વિવાદમાં રહેલા ટેસ્ટ ઓફ વડોદરાનો પણ સમાવેશ થાય છે. રાજકોટની દુર્ઘટના બાદ વડોદરા ફાયર બ્રિગેડ, પોલીસ, વીજ કંપની, પીડબ્લ્યુડી સહિતની ટીમો દ્વારા ગઈકાલે મોડી રાત સુધી ઝુંબેશ ચલાવી અને તમામ ગેમ ઝોન બંધ કરાવી દીધા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે હરણી બોટકાંડ બાદ તંત્ર ફરી એકવાર રાજકોટની ઘટનાથી હચમચી જવા પામ્યું હતું. હરણી લેક ઝોન ઘટના બાદ શહેરમાં તમામ જગ્યાએ તમામ પ્રકારની સેફટી અંગેની ચકાસણી કરવામાં આવી હતી અને ત્યારબાદ વિવિધ પ્રવૃત્તિઓ ચલાવવામાં આવી હતી. પરંતુ રાજકોટની ઘટના બાદ ફરી એકવાર વડોદરા કોર્પોરેશન તંત્ર પોતાના જ વહીવટ પર ભરોસો ન હોય તેમ તમામ ગેમ ઝોનને કમાટી બાગ જોય ટ્રેન બંધ કરવામાં આવી હતી અને ફરી એકવાર સેફટીના નામે ચકાસણી શરૂ કરવામાં આવી હતી. ત્યારે તંત્ર પણ સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. અને બોટકાંડ બાદ તમામ ચકાસણી કર્યા પછી ફરી 2 મહિનામાં આ જ પ્રકારની ચકાસણી કરવી તે કેટલું યોગ્ય છે? આ અંગે વડોદરા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ જણાવ્યું હતું કે વડોદરા કોર્પોરેશને 16 ગેમિંગ ઝોન બંધ કરાવ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ કોર્પોરેશને કાર્યવાહી કરી છે. તમામની ચકાસણી પૂર્ણ થયા બાદ ગેમ ઝોનને ચાલુ કરવાનો આદેશ આપવામાં આવશે. હાલમાં ફાયર સેફ્ટી, સ્ટ્રક્ચરલ, ઇલેક્ટ્રિકલ ચકાસણી કરવામાં આવશે. તમામ ગેમ ઝોન પાસે ફાયર એનઓસી મળી આવી છે. એકાદ ગેમ ઝોન છે જે તાજેતરમાં શરૂ થયા અને તેમની પાસે ફાયર એનઓસી ન હતી. કમાટીબાગમાં સુરક્ષા કારણોસર જોય ટ્રેન અને રાઇડ્સ પણ બંધ કરાવી છે, જે ફરી ચકાસણી બાદ 1-2 દિવસ બાદ શરૂ કરવામાં આવશે.
અત્યારે હાલમાં પ્રાથમિક તબક્કે જે પણ વડોદરા શહેરની અંદર ટોટલ 8 ગેમ ઝોન પ્રાઇવેટ પ્રિમાઇસીસની અંદર, મોલની અંદર જે આવેલા છે, તે અમારા સીએફઓ સાહેબ શ્રી પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબના આદેશ અને ગાઈડલાઇન અનુસાર રીચેકિંગની કામગીરી અત્યારે હાલમાં હાથ ધરી છે કે જે જગ્યાએ ફાયર ફાઇટિંગ ઇન્સ્ટોલેશન્સ કરેલું છે, સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કાર્યરત છે કે નહીં, સ્મોક ડિટેક્ટર્સ, ફાયર અલાર્મ જે પણ નોર્મ્સ પ્રમાણે જે એમને લાગુ પડતા હોય તે કાર્યરત છે કે નહીં, તેની અત્યારે ફાયર ટીમ, વીએમસીની ટીમ સાથે અમે સ્ટેન્ડ બાય એમજીવીસીએલ ટીમ સાથે સ્થળ ઉપર તપાસ કરી અને આગળની કાર્યવાહીનો ટોટલ લિસ્ટ રિપોર્ટ, એટલે કે જે સિસ્ટમ ઇન્સ્ટોલ કરેલી છે, કઈ કાર્યરત છે, શું કાર્ય સિસ્ટમ ત્યાં આપણે સ્થળ તપાસ કર્યા પછી જોઈ, તેનો એક ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરેલો છે. એ ચેકલિસ્ટ રિપોર્ટ તૈયાર કરી અમારા મુખ્ય કચેરી એટલે કે પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ ચીફ ફાયર ઓફિસરના ત્યાં અમે અત્યારે જમા કરાવીશું.
એનો જે ફનફેર મેળો ચાલે છે, સમર મેળો, એમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, શું?
દરેક જગ્યાએ ચેકિંગ કરીને જે જે સૂચનો લખવાના છે તે સૂચનો, જે જે એમને જાણકારી આપવાની છે તે જાણકારી આપી, સિસ્ટમ પ્રમાણે તે લોકોએ રીચેક કહેવાય ને, એટલે કે દરેક પ્રકારની સિસ્ટમ જે રીચેક કરવાની હોય એ રીચેક કરીને અમે આગળ રિપોર્ટ કરીશું.
ગેમ ઝોનનું નામ ફન બ્લાસ્ટ છે અને ફાયરના સાધનો આપણા જોડે પૂરતા પ્રમાણમાં છે સાહેબ.
કયા કયા સાધનો છે ફાયરના?
ફાયરના મોટી પાઇપ, બે મોટી પાઇપ છે, પછી બ્લેક કલરની પાઇપ છે, એટલે બધાના અલગ અલગ નામ છે અને પેલો ફાયર માટે જે આવે ને એનું.
હા, ઇન્ડોર સ્ટેડિયમ અને આઉટડોર સ્ટેડિયમ બેઉ છે?
બે છે, હજી આઉટડોર ચાલુ નથી કર્યું.
હા, એટલે ઇન્ડોર સ્ટેડિયમમાં કેટલા ઇક્વિપમેન્ટ છે? બધા જ છે?
બધા બધા. એમાં ફાયરના જે પેલા બાટલા શું કહેવાય એને, હા, એ બી છે.
હા, અને કેટલા માણસો છે આપણી? જો કોઈ ઘટના બને તો આપણા ત્યાં કેટલા માણસો કાર્યરત છે?
સાહેબ, ઓછામાં ઓછા 15થી 20 જણ છે આપણા જોડે, એ કાર્યરત છે.
બધાને ટ્રેનિંગ આપે ને? એ લોકોને બધી ટ્રેનિંગ આપવામાં આવી છે?
બધી ટ્રેનિંગ આપેલી
હા, કઈ કઈ ગેમો આપણા ત્યાં આવેલી છે?
છે સર. આમાં વિડીયો ગેમ્સ છે, વીઆર છે, ટ્રેમ્પોલિન પાર્ક છે, બોલિંગ છે, આઉટડોર રાઇડ્સ છે, અલગ અલગ ગેમ છે. વિડીયો ગેમ્સમાં 45 પ્રકારની વિડીયો ગેમ છે.
ફાયરની એનઓસી છે આપણી પાસે?
ફાયરની એનઓસી છે સર.
રાજકોટના ઇન્સિડન્ટ બાદ વડોદરાએ વધારે સ્ટ્રિક્ટપણે ગેમ ઝોન્સ પર હાથ ધર્યો છે, ઇન્સ્પેક્શન હાથ ધર્યું છે. તદુપરાંત અગાઉ પણ આપણે ઇન્સ્પેક્શન કરેલ હતા અને જેમ કે ફન બ્લાસ્ટ જેવાને સીલ પણ કરેલ હતા. 9/5ના રોજ એ લોકોને સીલ કરેલા હતા, ઇલેક્ટ્રિક કનેક્શન કટ ઓફ કરેલા હતા. જેવું 20-એક% જેવું એમનું ફાયર કમ્પ્લાયન્સીસ બાકી હતા, એ ફાયર કમ્પ્લાયન્સીસ ફોલો કરાવડાયા અને સ્ટીલ હાલમાં આજ રોજ સુધીને 9 જેવા ગેમ ઝોન્સ અને બીજા અન્ય ઓપન ઇવેન્ટ્સને પણ બંધ કરવામાં આવ્યા છે. કુલ 12એક જેવા ઇવેન્ટને ટોટલ બંધ કરી દીધા છે. ટોટલ હાલમાં બધા જે ગેમ ઝોનની ઇવેન્ટ છે એ બંધ પરિસ્થિતિમાં છે, સીલ પરિસ્થિતિમાં છે. જોઈન્ટ ઇન્સ્પેક્શન હાથ ધરવામાં આવ્યું, જેમ કે mechanical department, electrical department, civil department તેમજ કલેક્ટર ઓફિસ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે રહીને તમામ જગ્યાઓનું સ્થળ નિરીક્ષણ કર્યું અને જો કોઈ નાના મોટા લૂપ પોઈન્ટ્સ લાગે છે તો તેઓને જણાવવામાં.
વડોદરામાં જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ડિટેલ ચકાસણી કરાઈ રહી છે, જેમાં અમારા ફાયરના અધિકારીઓ, એમજીવીસીએલ તરફથી એનું લોડ, ઇલેક્ટ્રિસિટીનું લોડ કેલ્ક્યુલેટ કરવા માટે અને એમના તરફથી ચકાસણી કરવા માટે એ અધિકારી, પોલીસ, મેકેનિકલ, સિવિલ એમ કરીને સમગ્ર રીતે ટીમની રચના કરવામાં આવી છે અને વિવિધ ગેમિંગ ઝોનોની ચકાસણી કાલે પૂર્ણ કરી છે. આ ચકાસણીના આધારે જે પણ ત્રુટિ ક્યાંક હશે તો અમે એમને નોટિસ આપશું અને એ જે પણ ત્રુટિ હશે એમની, એ નોટિસના આધારે એમને એ પૂર્તતા કરવાની રહેશે, ફરીથી એમનું એનઓસી લેવાનું રહેશે અને પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હમણાં 9 મે અને 9 મેના રોજ ફન બ્લાસ્ટમાં અમે ઇન્સ્પેક્શન કરેલું અને એમાં ત્રુટીઓ જણાઈ આવતા એમને અમે 9 મે બંધ કરાયું અને જોડે જોડે સર્કસ પણ થોડા દિવસ પહેલાં, ત્રણેક દિવસ પહેલાં બંધ કરાયેલું છે. આ ઉપરાંત આતાપી વન્ડરલેન્ડ પણ ચાલે છે, એ પણ લગભગ 3-4 મહિનાથી એ પણ બંધ છે. એટલે સમગ્ર રીતે જે ગેમિંગ ઝોન છે એની ચકાસણી કરવામાં આવી રહી છે અને જે પણ એમની ત્રુટિ હોય એની પૂર્તતા કરવા માટે અમે સૂચના આપી છે. જે મેં કીધું છે, આપ કહો છો સીલ કરવાની બાબત, તો ફન બ્લાસ્ટ જે ચાલુ થવાનું હતું એમણે એક બે દિવસ ચાલુ કર્યું હતું, પણ એમાં ત્રુટિ જણાતા અમે ઇમિડિયેટલી 9 મેના રોજ જ બંધ કરાવી દીધેલું.
એ જ રીતે સર્કસ પણ ચાલતું હતું, એ પણ બંધ કરાવી દીધું છે. એ પણ આ ઘટના બની એની પહેલાં બંધ કરાવેલું છે. આ ઘટના પછી જે પ્રિકોશનરી ભાગરૂપે જેટલા પણ ગેમિંગ ઝોન છે એની ચકાસણી ચાલુ છે અને બધી રીતે, મેં પહેલાં પણ કીધું પ્રમાણે, બધી જ રીતે electricity load, civil, mechanical, fire બધા પોઈન્ટ ઓફ વ્યૂથી એની ચકાસણી ચાલુ છે અને કોઈ પણ ક્ષતિ હશે તો એમને નોટિસ આપી એ પૂર્તતા કરવામાં આવશે અને ત્યાં સુધી એ સદંતર બંધ રહેશે.